પંચામૃત ડેરીની એકાવનમી અને પંચમહાલ જિલ્લા સહકારી બેંકની ઓગણસિત્તેરમી વાર્ષિક સાધારણ પંચામૃત ડેરી ખાતે યોજાઈ હતી. બંને સંસ્થાના ચેરમેને નાણાકીય વર્ષના નફા નુકસાન, વેપાર ખાતા તેમજ પાકા સરવૈયા વિશે ઉપસ્થિત સૌને માહિતી આપી હતી. આજરોજ panchmahal, mahisagar અને દાહોદ આ ત્રણ જિલ્લાના પશુપાલકોના જીવન ધોરણને સતત ઊંચું લાવી તેમને આર્થિક રીતે સદ્ધરતા બક્ષવાના ઉમદા હેતુને સાર્થક કરતી પશુપાલકોની જીવાદોરી સમાન પંચમહાલ ડેરીની એકાવનમી અને પંચમહાલ જિલ્લા સહકારી બેંકની ઓગણસિત્તેરમી વાર્ષિક સાધારણ સભા પંચમહાલ ડેરીના પટાંગણમાં બંને સંસ્થાના ચેરમેન જેઠાભાઈ ભરવાડના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. દૂધ સંઘના મેનેજિંગ ડિરેક્ટર મિતેશ મહેતા, પીડીસી બેંકના સીઈઓ રશેશ શાહ બંને સંસ્થાઓએ કરેલ વિકાસના કાર્યોની ટૂંકી માહિતી આપી હતી. ત્યારબાદ બંને સહકારી સંસ્થાના ચેરમેન જેઠાભાઈ ભરવાડે નાણાકીય વર્ષના નફા નુકસાન, વેપાર ખાતા તેમજ પાકા સરવૈયા વિશે હાજર સભાસદોને માહિતી આપી હતી. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન પંચામૃત ડેરીએ સો કરોડ કિલો દૂધ સંપાદન કરવાની સિદ્ધિ હાંસલ કરી. રૂપિયા પાંચ હજાર ચારસો ચાલીસ કરોડનું દૂધ તેમજ દૂધની બનાવટોનું વેચાણ કર્યું હોવાની સાથે ગત વર્ષની સરખામણીએ વેચાણમાં એકત્રીસ ટકાનો વધારો થયો હોવાનું જણાવ્યું હતું. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ સભાસદોને મહત્તમ વીસ ટકા ડિવિડન્ડ આપવામાં આવ્યું. દૂધ સંઘે વર્ષ દરમિયાન કરેલ પ્રગતિ તેમજ આવનારા વર્ષોના અમલમાં આવનાર દૂધ સંઘના વિવિધ પ્રોજેક્ટોની જાણકારી આપી. ઉપરાંત ચેરમેન જેઠાભાઈ ભરવાડે પંચમહાલ જિલ્લા સહકારી બેંકની બે હજાર અઢાર પહેલા શું સ્થિતિ અને હાલ બેંક પણ કયા પ્રકારે આગળ વધી છે તેની વાત કરી. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન બેંકે કરેલ ચોખ્ખા નફા અંગે ઉપસ્થિત સૌની માહિતી આપી હતી. સાથે જ બેંક અને ડેરીને લગતી વિવિધ યોજનાઓ વિશે માહિતી આપી તેનો લાભ લેવા પણ જણાવ્યું હતું. પંચામૃત ડેરી ખાતે યોજાયેલ બંને સંસ્થાની વાર્ષિક સાધારણ સભાના અંતે પંચામૃત ડેરી અને પંચમહાલ જિલ્લા સહકારી બેંકની વિકાસ યાત્રામાં સહભાગી બનવા બદલ સરકારી, સહકારી અને નાણાકીય સંસ્થા તેમજ અધિકારીનો આભાર વ્યક્ત કર્યો. યોજાયેલ સાધારણ સભામાં ઝાલોદના ધારાસભ્ય મહેશ ભુરિયા, પંચામૃત ડેરીના મેનેજિંગ ડિરેક્ટર મિતેશ મહેતા, પંચમહાલ જિલ્લા સહકારી બેંકના સીઈઓ રશેશ શાહ અને સંસ્થાના બોર્ડ ઓફ ડિરેક્ટરના સભ્યો, સંસ્થાના અધિકારી કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં દૂધ મંડળીના ચેરમેન, સેક્રેટરી તેમજ પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
તારીખ ઓગણત્રીસ આઠ સાત બે હજાર ચોવીસના રોજ પંચમહાલ બેંક અને પંચમહાલ ડેરીની બંનેની સામાન્ય સભાની મિટિંગો રાખવામાં આવેલી. તેની અંદર અમે પંચમહાલ બેંક અને પંચમહાલ ડેરી બંનેના જે એજન્ડા હતા, એજન્ડા પ્રમાણે સામાન્ય સભાની અંદર એજન્ડા પાસ કર્યા અને જે કંઈ કામગીરી અથવા આયોજન જે કરવાનું હતું તે આયોજન માટે પણ સાત સર્વસંમતિથી અમે સામાન્ય સભાની અંદર પાસ કરેલી છે. જે ભાવફેરના પૈસા પંચમહાલ ડેરી તરફથી આપવાના હતા એ પણ ભાવફેરના પૈસા પણ અમે ચૂકવી આપેલા છે અને દરેક ગ્રાહકોને વધારેમાં વધારે દૂધ કેવી રીતે કલેક્શન કરવું, પશુઓ કેવી રીતે ખરીદવા, બેંક તરફથી કેવી રીતે લોન લેવી, બેંકમાં બાર પશુઓની સરકાર તરફથી જે વગર વ્યાજની લોન પશુઓ માટે પણ ત્રણ લાખ રૂપિયા સુધી અને કેસીસી ધિરાણ પશુઓ માટેનું પણ કેસીસી ધિરાણ, બંને ધિરાણોની વ્યાજના પૈસા gujarat સરકાર તથા કેન્દ્ર સરકાર આપે છે, એની પણ સમજ આપવામાં આવી અને દરેક સભાસદો બહુ જ ખુશ હતા અને સભાસદો આવી રીતે પ્રગતિ થતી રહે ડેરી અને બેંકની, એની અંદર ખૂબ જ એમના દિલની અંદર ઉત્સાહ જોવા મળ્યો અને આ રીતે સામાન્ય સભાનું કામકાજ આજરોજ પૂર્ણ કરવામાં આવેલું છે. Thank you. જય હિન્દ.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.